તારીખ 14/2/2026ના રાત્રિના 8થી 9ની વચ્ચે ફરિયાદી સાયરાબેન વાઇફ ઓફ અમીન અઝીઝભાઈ જાતે મંસૂરી નાવે એક નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે આરોપીઓ ઇબ્રાહીમભાઈ નાસિરભાઈ મંસૂરી, મુસ્તુફા નાસિરભાઈ મંસૂરી અને નફીસા નાસિરભાઈ મંસૂરી. ઇબ્રાહીમભાઈ પોતાના સસરાને પોતાની વાઈફ અહીંયા પિયરમાં આવ્યા પછી પરત મોકલતા નથી તેમ કહી અને ઝપાઝપી ઝઘડો કરેલો, ગાળાગાળી કરેલી અને પોતાના ભાઈ તથા મધરની સાથે રહી અને આ મરણ જનાર છે જે અઝીઝ ખાન સિદાર ખાન મંસૂરી, ઉંમર વર્ષ 55, એમને ગંભીર ઈજા પહોંચાડી છરીથી અને મોત નિપજાયેલ છે.
સાહેબ, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? આરોપીના નામ શું છે? બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીઓ ઇબ્રાહિમ નાસિરભાઈ મંસૂરી, મુસ્તુફા અને નસીફા વગેરે દાણી લીમડાના રહેવાસી છે અને મરણ જનારના વેવાઈ છે. સામે એમના દીકરાના વાઈફ છે એ અહીંયા પિયરમાં હોવાથી ઘણા બધા દિવસનું રોકાણ કરેલ હોય અને એનાથી નારાજ થઈ પોતે સાસરીમાં આવી અને પોતાના સસરા ઉપર હુમલો કરી અને મદદગારીમાં એમનો ભાઈ અને તેમની માતા પણ સાથે રાખી અને ગુનો આચરેલ. ત્રણેય આરોપીને પોલીસે અત્યારે અટકાયત કરેલ છે અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ દીકરી ઘરે રહેવા પાછળનું કારણ શું હતું? રિસાઈને આવી હતી કે એની માતા કોઈ બીમાર હતી?
એમના આયશાબેન એટલે કે જે મરણ જનારના વાઈફ છે, એમને બંને કિડનીમાં ડાયાલિસિસ ચાલતું હતું. વળી એમની બીજી દીકરી હતી એ પણ પ્રેગ્નન્ટ હતી, એને પણ બાળક જન્મેલું. એ બાળકમાં સિઝેરિયન પછી ઓપરેશન પછી બાળક આવેલું. એટલે ઘરમાં કોઈ પણ લેડીઝ કામ કરવાવાળા અત્યારે હતા નહીં, એટલે પોતાની દીકરીને સાસરીમાંથી તેમને બોલાવેલી અને થોડા વધુ દિવસ રાખવા માટે એમને વિનંતી કરેલી, પરંતુ સામાવાળા ઉગ્ર થઈ અને ઝઘડો કરી અને એમના ગુનો આચરેલો.